થોડીક કામ કહેવાય ઉપાધિ આવી માથે.
હું તારા આજ વેલી આવી હું તો ટીવી માં સમાચાર સાંભળ્યા.
આપણે અહીંયા દાતાર બની ગયો છે અને અહીંયા જે
હું એક હું વાત કરા તમારાથી ને નાથી ને
બે કઈ નહીં
કાના ભાઈ કાના
આને ભેરું કરી લે
કેણે
આ ખાડા નહીં છે બહુ મેં આવતો આવી છે. મારો ટાટીયો તો દુખે પણ હિમિત કરે ને જાય નહીં વાંધો આવે તો.
ને તોડવા તારા
ઓકે. હમ હમ
પણ પછી ઘેર હોય ને એટલે બેઠા બેઠા હક ન થાય, થાય એટલું પછી કરા.
હાલે આવ્યું થર્મોસ, થર્મોસ કે ફર્મોસ કે ફર્મોસ.
કામ તો વેલા મોડું છે ને રામ, જો મારે રોટલા મોડું થઈ જશે.
તો હા, હમણાં કંઈ નક્કી નથી. હા, એ પાછું ઓટલું ન ઓઢીએ એટલે ગરમી ન થાય બહુ નો.
રોટલું તો આ પડ્યું પડખે.
હા, તે પડખે હોય એટલે ઘણું ઓટવાનું.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. હવા હાથ વાગે ગયા હટાણે ને અમારે ઢીકલો વીણવાનું કામ હે ને આ સેલા દીનું હે. માં હે ને સા પાણી પીએ નીકળે ગયા. મેં ઢોરના ખીલા ફેરવા વાહિંદા કર્યા, નેણું નાખવાની બાકી છે આજે. ને સૂરજ ભગવાન હે ને આ ઝાંખા ઝાંખા દેખાય ને વરસાદની આગાહી છે એ પ્રમાણે આ છે ને વાતાવરણ હાવ બગડે ગયું. પવન ઉપડ્યો ટાઢો બોર જેવો ને વાદળા થેગા હટાણમાં. તો એ હે ને થોડીક કામ કહેવાય ઉપાધિ આવી માથે. વેલેરી માંડવીનો ઢગલો હે ને ધોવાઈ જાય ને આજ બપોર થાય તો હમું થઈ જાય. તો વેલેરો ઢગલો ઢાંકી દઈએ, પછી ભૂકો ઢાંકી દઈએ. સવાર તો હે ને આખું વરસ આગાહી જ આવ્યું. કપાસનો કપાસ પાક માથે વળ્યો તાર આગાહી આવે, નોરતામાં કપાસ બગાડ્યો, માંડવી તૈયાર થયો, વરે પાછી આગાહી આવી હતી. માંડવીઓ ખેડૂ હે ને ઝટ ઝટ બિસાડા હાંસવે તાર થાય કામ કરવું. એવા ભગવાનની કામ કરવું કે ખબર નથી પડતી. ત્રણ ચાર મહિનાની મહેનત બાદ માન માન કરે ને ખેડૂ એમાં બધી મોહિમ હાંસવતા હોય તો ઉપરથી ભગવાનની આગાહીઓ આવે કે તમે કીના જાય હો. તોય અટાણે બહુ વાંધો ન આવે, તો કઈ હે ને નક્કી ન કહેવાય, આપણે આપણી સેફટીમાં રહેવાનું. એટલે આ છે ને બપોર થાય તો ઢગલો જોવાઈ જાય, પછી ઢગલો ઢાંકી દઈએ ને આણી છે ને બધાની નીણ નાખવાની આજે બાકી છે. ને રામની આકડી ઉઠાડ્યો હું કા ઉઠતો એટલે ઢગલો હે ને વેલેરો બપોર થાય ને ત્યાં જોવાઈ જાય તો વેલેરો ઢાંકી દઈએ તો નાસ્તો પાણી કરે, થોડું ઘણું કામકાજ કરે ને પછી હે ને જઈએ ખરે તે વેલેરો એનો આરો આવે. ને પવન નીકળ્યો હટાણે દુનિયાનો ટાઢો બોરજી. અટાણે તો મોરો પડે ગયો. હું છ વાગે ઉઠીને તરત દુનિયાનો હતો. તે હું કા કામ વાવાઝોડું આવી છે કે મેં આવી છે કે કામ થાય એવું થતું. તો અટાણે ને તો બહુ વાંધો થીર થઈ ગયો થોડોક. મેં માઇક રાખ્યું ને એટલે પવનનો અવાજ તમને નહીં આવતો હોય. તો હાલો એવું હે ને ચા પાણી બનાવલા, પછી રોટલી વઘાર નાખા, રોટલી ઘડવાની ને ખાંસની રોટલી પડે ને વઘારે નાખે, પછી નાસ્તો પાણી કરે ને વેલેરા જઈએ ખરે તે વેલેરો આરો આવે.
ને બાપાને હાલે અમાસા ને અહીંયા હાલે બ્રશ કરવાનું. ને બાપાને છે ને કડી દુખે એટલે એ ઝાઝી ઘડી તોય વીણે અમારે હારી, પણ બહુ ઝાઝી ઘડી ન વીણે હવે, તોય ટેકો તા દે, વાંધો ના. અમારે હે ને આકોરા કોઈ દી મોરલા ને આવતા, આજ પેલી ફેરે આવ્યા, નકર હે ને વા ખૂણા સુધી હોય. આ ખેતરમાં કોઈ દી નતા આવ્યા, આજ આવ્યા ચાર પાંચ. પણ એ હે ને હેવાથી આવી નકામાં હે, કારણ કે બકાલામાં હે ને હાવ પૂરું કરી નાખે. વા મામાને વાડીએ આવે ને તે રીંગણી ને ટમેટી ને જેવા ફૂલ આવે ને એવા ખાઈ જાય, એટલે કંઈ હે ને બકાલું તો મૂર ન થવા દે, એટલે હેવા ન થાય ને એટલે સારું. ને મેં હે ને ફાઇનલી બે રંગોળીઓ આજ ભરી લીધી હોપડીમાં, બે ઘરમાંથી ને ઓહરીમાંથી હંજવારી કાઢી લીધી, રહોડું ને આ ઓહરી બાકી છે, નાસ્તો પાણી કરવાના બાકી છે, રોટલી વઘારી, ચા કમ્પ્લીટ થઈ ગયો.
હતા મેં ભૂલ ટાટો બોર.
પછી ઠામું વાપરવાના છે. ઘરનું કામ નેત કરવું નેત કરવું તો એ ડૂકે જ ન લે, એ થાય કે કંઈ નથી કરવું કંઈ નથી કરવું, પણ તોય જે જરૂરી હોય એ તો કરવું પડે ને. પોતાને એવું તો વરે ન કરીએ, પણ હંજવારી ઠામ નહીં તો કરવા પડે ને.
એ તો ન કરે.
હા હો, એ હમણી જ નડે પછી હાઈ હવાય બપોરે આવે ને પછી બપોરે ટાઈમ ન રહે. હીરાવેલી તો હમણાં દોઢટા વાગે જ જાય. ને મી હે ને કાલે હાંજે લુગડા ધોવા નાખ્યા હતા દી આથી ના
હા, એ જોઈએ. હા હા, સાડા સાત આઠ વાગે.
સાત વાગે હે ને લુગડા ધોવે નાખ્યા. બપોરે ટાઈમ હોય તો પછી બપોરે લુગડા ધોવા બેસીએ પોરો ખાવાનો વારો ન આવે.
ram ram સીતારામ બધાને. હાલો તો નાસ્તા પાણી કરી લીધા ને એ જઈએ કાયમી ને કાયમી. બપોર સુધી લગભગ ઓલો મોટો ઢગલો થાય ને બપોર પછી જે ઓલો ઝીણકો ઢગલો એ સાફ કરવાનો હોય, પછી વ્યવસ્થિત હાઈ કલર ઢાંકી દેવાનો હોય. થોડીક વરસાદની આગાહી છે એટલે તો આજ આખા દીમાં એ બધું કામ કરવાનું છે. આગાહી પ્રમાણે કેટલોક આવે જોઈએ. પચીસ તારીખથી લઈને બે તારીખ સુધીનું છે, પણ ટૂંકમાં એ પછી સાતથી સાત દી સુધી તો ન વરસે, એક દી આ વરસે ને એક દી આ વરસે, પણ ટૂંકમાં સાત દી સુધી વરસાદી માહોલ રહે. પછી કાંક સિત્તાવીસ તારીખે થાય, કાંક અઠ્ઠાવીસ તારીખે થાય. ન થાય તો બહુ સારું કહેવાય. પણ હવે અવાર તો વરસાદી આપણો વારો કાઢ્યો હોય ઠાવકોથી. તો આ હે ને આ ઢગલો હે ને આપણી પછી ચોખ્ખો કરવાનો છે, એટલે આ ઢગલાની વિધિ કરવાની છે.
હાલે ને?
હાલે હો ભાઈ. હમ વાદળા દેખે વધારે હાલે.
હા, હજી એક બે દી તને જ કઈ.
હા, રાતનું કામ પૂરું થાય છે, હવામાન ફૂગે.
બે દી બે દી નું કાલે થઈ ગયું.
હા,
રામ રમી હા રમી.
કાલે પ્રમણે દીથી થોડુંક છે વધારે. હા, તે આપણી વાયની નહીં રાખે.
હવે કીધું હવે એને કે ઘરે જાય ને એટલે
એ કાલે આવી છે. એ તો કહેતો હતો કે નહીં આવે.
આપણે હોમું થઈ જાય, ઘરે જાય તો શું કરે?
કેટલા વાગ્યાની આવે છે?
હું તારા આજ વેલી આવી હો.
એવું છે,
હા, મેં તો ટીવીમાં સમાચાર સાંભળ્યા, વેલી મળી.
એ ભેગી ભાગી.
હા, બે દી નું.
આપણા ગુજરાતના તો હમાસા કે બહારના?
હા હા, પોરબંદર પોરબંદરમાં આવે માછીમારોને દરિયામાં જવાનું.
હમ, એવું હે.
હા
હાલો તો એ હે એ કામ હે નહીં કઈ તો વર્ગે જાય. એટલે આડી લગભગ બપોર તો નહીં થાય, લગભગ તો વીણાઈ જાય ઢગલું. હું એ હોય તો ઓલી કરો બે હજાર. ના નહીં, આ કરો કસવાડે તોય હાલે. હમ, અહીં એટલી જગ્યા છે.
હા, પછી નાખવાની
એવા ભેગા ભેગા આ બધી વીણેલી પછી નાખી દઈ હું કાંઈ નહીં.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, તમે બધાય જોતા રે ગાને અમે ઢગલો સોખો કરે નાખ્યો. ફાઇનલી આપણો ઢગલો છે ગો કમ્પ્લીટ. એવા બધી જોરિયું ભરે ને આપણે આ નાખવાનું છે. આપણે અહીંયા દાતાર બની ગયો છે અને અહીંયા જે મિની ગિરનાર છે, મિની ગિરનાર એ ન કહેવાય.
ને બધો વાં થોડુંક નીકળ્યું એવી સાફ કરવાનું હે થોડુંક.
આ માદણું સાફ કરવાનું છે આજે, બી કાકરી ને બીબડી ને આજે વાં પડ્યા.
એ કલાક કલાક ના કામ હે.
હા, ને પવન હે ટાઢો પોર જેવો, નહીતર ભૂરસ છે અટાણે.
પછી આને આઈ કલાક તાલપત્રી લે, પછી તો ધોરિયો કરે, આઈ કલાક ઢાંકી દેવો, પછી ઓલો ભૂકાનો થોડો ખમો હમો કરે એને ઢાંકવાનો હે.
હા,
ના તાણ કર
ખેતરમાંથી માંડવી વીણવાની હે, ભૂકો હારવાનો હે, ખેતર ખેડવાનું હે, ઘઉં વાવવાના હે.
તો ઈ.
આરામ કરો.
હા
આ ઘરનું આ કામ ઝીણો રહ્યો ને કઈ દુખવા.
હમ કંટાળો આવે.
અરે થાકોડો એવો લાગે બાપત કાલે બપોરે ખાધા વિના ના હોય.
હા
એ કે આ કે આણા કરતા હતા કે દવા છાંટવીને હાથી આખું.
હા, ઈ કે હાથી
આ ઝીણા કામમાં વધારે થાકોડો.
હાલો તો એવા જોરીએ ફટાફટ નાખી દઈએ ને વાગે ગાહાડા નવ.
એ આ જરાક ઊંચું કરી નાખી મારા માથે નો બાબી ગયો.
ભગવાન ભગવાન
ડોહીમાં બેહો બેહો.
હાલ મારે આમ
બાપુ તો હમણાં
ડોહો તો ઓલો હુએ.
ડોહો હુવેગો ન કહેવાય, ડોહો કુવેગા કહેવાય. ડોહો કહેવાય તારે?
હા, કાવડું.
અટાણે સાઠ વર્ષ પછી કઈ ન મળે, જે કયો ઈ હાલે.
હમ આઠ વર્ષ પછી કઈ મોંઘવારી કઈ આવે જ નહીં.
બધાયમાં મોંઘવારી જ કઈ નડે તું નહીં.
હા, નડે ને એવો ટાણે આમાંય નડે. એ ભગવાન, હું એક હું વાત કરા
બે કઈ નહીં.
તમારાથી nathi ને તમારાથી મેં ઝાઝું કામ કરીએ ને તમે કલાક એક કામ કરો ને તો તમારું કામ દેખાય.
હા હા,
પાણી ફેરી ન લેતા.
એ નહીં,
એ કે અમારું કામ દેખાય
છોકરાનું કામ દેખાય એ.
હોય, ઝડપથી કરે એટલે.
હા, ને ડોહા ટડ ટડ કીધા કરે, ભલે ને આખો દી હેરાન થાય.
હમ
એટલે માનું કહેવાનો મતલબ એ છે કે તારો બાપો મારે કિંમત નથી કરતો, તમારા વખાણ કરે, મારા વખાણ નથી કરતો.
હા, એવું હે માં,
હા, લે હું દી આખો ઊભી રાખે
એવું હે માં.
અડધી વાત નું સમજો.
તો ને પહોંચી છે ને અડધી કલાક મારે આવી ખેતરમાં આવે, મારે મોજ ઘેર ભાગે છે.
હા હા હા,
કોઈ કોઈ તો ઈ ના કીધું
હા,
હાલ કાં
એ અટાણે કામ એ
એવું કામ એ ટમાટર મળવા કરે કામ કર ના બોરું કરો માં બાર થઈ જા ખરું હોકેલે ઢાકે ઢૂંઢે ઘેર ભાગે.
મદદ છે. હા હા, કેતા હતા ગામમાં વાતો કરતા હતા.
હા, તે છે જાય કામ ના બાર થાય તો જોતા ખરી બપોર પછી છે ને.
તું ખાલી જોઈજે એટલે થઈ જાય.
એકા તો અઢી બટો વૈજ્ઞાન કો
તો આ ઢગલો છે ને હાઈ ક્લાસ સાફ થઈ ગયો, વાવ લઈને આ ઢગલો કરી દીધો.
કયો તાર
એ મોટા મોટા પાણા વીણવાના હે, બાકી ડાખરા બધા ઉડેલા. ને આ ઢગલો તો રેડી તૈયાર થઈ ગયો. ને આજે ઓલા બીબડા અને બીન દેખાય ને બાસકું ભરે ને ઘેર લેતું જાવું ના હામાં કરી હા કાંઈ.
હા ઈ હા કઈ અમે બેવડું વાંચી તો આઈ નો
ઓલું નેટ વેચ્યું હતું એ માથે નાખ્યું, બીજી ફાટે ગયેલ તાલપત્રી માથે નાખીને એના માથે હાઈ ક્લાસ કાગળ નાખી દીધું. ને હજે ઘેર પડી ગયો, પછી સાટા છૂટી જેવું લાગે તો હવા ઢાંકી દીધું. બાકી કામ થઈ ગયું ઓકે.
કાના ભાઈ કાના
આને ભેરું કરી લેવું.
કીણે
આ ફાડા નાખ છે બહુ મેં આવતો હોય છે તા કા કરી.
ટાટા ટાટા છે તાર જોયું કર લેલો ભેરું કર લો ભર.
એ તો ઢાંકવાનું કીણે કીધું તું? મેં કીધું તું કે ઢાંકવી. તો વાગ્યા અટાણે સાડા બાર ને થોડું ઘણું કામ આ ઘરનું હતું એ નાથી કર્યું. ઢોરને મેં બધાને ફેરવી નાખ્યા. માવા નાવા ધોવાનું કામ કરે. બાપુ આગળ સાહ લઈને આવ્યા અને અહીંયા બનાવે છે રોટલી.
હા, રોટલા ને રોટલી બનાવી દો.
આજ મોડું થઈ ગયું છે, સાડા બાર થઈ ગયા. તમે હજી
પણ હમણાં તો મોડું જ થઈ જાય ને, કાં ખાઈ લઈએ તો દોઢ પૂણા બે થઈ જાય હમણાં તો. બસ એ રોટલા ઘડાઈ ગયા, શાક સડે ગયું ડુંગળી બટેટાનું. હે શિયાળો ને શિયાળો થાય, શિયાળામાં કામ હોય, ઉનાળામાં દી લાંબા હોય તો કંઈ કામ ન હોય, ને શિયાળામાં કામ હોય હોય ને દી ટૂંકા હોય, એ બે થાય ભેરું.
હમ હમ
હજે તો સાંજના તોરણ તો ટીંગાય, ઉપાડવાનું વેત થઈ જાય. હે આપણા ખરાનું કામ તો રેડી થઈ ગયું.
હા, થઈ ગયો થઈ ગયો ચોખ્ખો.
હે ખેતરમાંથી દોડવા વીણવાના હે, બે દી થાય.
હમ હમ
ભૂંગળો મારી લીધો. મારો ટાટીયો તો દુખે, પણ હિમિત કરે ને જાય, નહીં વાંધો આવે તો. થોડો થોડો તો વાંધો આવે, વાંકા વાંકા હે ને વધારે તકલીફ થાય, બાકી તો બહુ વાંધો નથી આવતો.
એક કામ પૂરું થયું તો બીજું કામ ચાલુ કરી દીધું. અટાણે વાગ્યા હવા શિયાળ ને માન બાપુ ગા હે માંડવી વીણવા ખેતરમાંથી. મેં આગળ બધા ઢોર હાટું સારી વાટે ને નાખી દીધી. નાથીનો હવારે હવારનો જરાક પગ વધારે દુખે એટલે એણે એવું ખેતરમાં આવવાનું કંઈ નક્કી નહીં આજની તારીખમાં, કાલે જોઈએ.
તો ઢગલાનું કામ તો આપણે કમ્પ્લીટ કરી લીધું. આ તાલપત્રી ઢાંકી હતી ને પાછી કાઢી લીધી, અટાણે કંઈ જરૂર નથી ને કેટલું નાખ્યું એટલે પાછી કાઢી લીધી. ને બાપો હે ને એમાં ઝાઝા ડબ્બો ઊભો હોય ને ના થોડોક વધારે દેખાય માંડવી, એટલે બાપાને કામ ઈ કરવાનું હોય. એટલે આ લાઈન હોય બે ત્રણ ડબ્બાની, એ લાઈની લાઈની માંડવી હે વીણી હે માયા મોરી કરી દે વીણવાનું.
ram બહુ ને તોડવા તારા ગુમ
હમ બહુ ખખેરતા ન હોય એટલે એ પણ ન આવે, તૂટે.
ગુમો નો વાંધો
હમ હમ તોય ઘુમરો મારવો જરૂરી. તો આ ઉથલ ભેજા કઈ આગળ
ઉથલો. હા
અડધી કલાકમાં ઉથલ, અડધી કલાક કઈ નહીં થઈ હોય કદાચ.
હા નેટ થોડી હા કોઈ ને એ તો ઘૂમવો માર્યા છે.
હમ
હા તાર બાપો છે ને બેઠા બેઠા.
ને હું બે દિવસિયાનો પર્યાણ કરા, kutiyana જવાનું જરૂરી, થોડું ઘણું લેવાનું દેવાનું છે. એ આજ વેત આવ્યો તો હું પછી આવે. એ મા ને આગળ નક્કી કરતા હતા કે એકાદ બે જણાને કહી દઈએ તો વેલેરા નવરા થઈ જાય. હું પાછો આમાં છૂટા સવાઈએ કામમાંથી નવીરો ન થા, નાથીનો પાછો પગ દુખતો હોય તો વળી ઢોરનું કરવું, ઝીણા મોટું બીજું કામ કરવું, આ આનું હજી કિસ્સા કરવું જાય હરખું કઈ નહીં તો હરખું તા કરીને રાખવું જાય, તાલપત્રી નકર નહીં ટકાય. હમ
ઢોરમાં બે ત્રણ ત્રણ હતા ઢોરમાં ખોટું.
હા એ જ ને, એટલે પછી આ ટૂંકમાં વેલેરા બીજું કામ.
હા વીણે બે સચુરી આવે તો બે દીમાં વીણે લે.
હા હા આપણી ના કાંઈ એટલા બધા મૂલી કારક કારક ભાગી જોગી આવે આપણા ખેતરમાં. તો મારે જવાનું હોય kutiyana, તો હું એ જટા કરતો આવે કામકાજ. ને ભાવેશનો ફોન આવ્યો તો એ કાલે આ મગોટો ભરવા આવે, વરખો વરી હાટા બોટા કરીએ ને અમે માંડવી આપીએ ને એ ખારીમાં આપે. તો એ કાલે ભરવા આવે તો એ થર્મોસ ને કંઈક લેવાનું હશે, તે કે તું જાતો લેતો આવી જાય. Good morning. હા અટાણે પોતા કે
કે મોર્નિંગમાં જ પોતા કરવાના હોય, એ તો મોર્નિંગમાં ન થયા હોય તે પછી રૂંઢે કરવાના હોય ને. મોર્નિંગમાં કેટલા દીથિયાના, ત્રણ દીથિયાના નથી. હું લોકમાં સવારે કાયમ વાત કરે કે અમારા ખેતરમાં કામ હાલતું હોય ને તાર પોતા પોતા પછી બધું સાઈડમાં રાખવાનું હોય, જરૂરી કામ હોય ને એ જ કરવાનું હોય. તો ફાઇનલી આપણું ખરું દવા કમ્પ્લીટ થઈ ગયું. તો અટાણે હે ને સાડા ત્રણ વાગે હું ઉઠી, ચા પાણી પીધા, રામી નીણ નાખી. નીણી અટાણે ઢોરનો ડિપાર્ટમેન્ટ સંભાળ્યો હતો, કારણ કે મારો દુખે છે મસ્ત મજાનો પગ, કંઈ ઘટે નહીં એવો. પણ પછી ઘેર હોય ને એટલે બેઠા બેઠા હક ન થાય, થાય એટલું પછી કરા. ને મા અટાણે માંડવી વીણવા ગયા, મને કે તું અટાણે આવતી ન, હું કા મણી અટાણે કીહો તોય મારી પોઝિશન ન આવ્યા જેવી, એટલે એ માંડવી વીણવા વયા ગયા. ભગવાન કરે ને કાલે હવારે મારો પગ લગભગ તો મટે જાય, જો કે દુખા ન ભરે, થોડોક લોડ કામનો વધે જાય ને તાર વારે દુખે દસ બાર કલાક દુખે, એટલી બપોરી તો હાવ હવે મારે જાજી વાતો નથી કરી રહ્યો. તો જો અટાણે પોતાનું કામ થઈ ગયું.
તો વાગ્યા અટાણે હાથમાં દસ મિનિટની વાર છે ને kutiyana કરીને ભાગી આવ્યો ને હાલે આવ્યો હું થર્મોસ. થર્મોસ કે ફર્મોસ કે ફર્મોસ, દેહી ભાષામાં તો ફર્મોસ કી આણી, બાકી તો કામ કહેવાતું હોય.
થર્મોસ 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 થર્માસ નો કહેવાય.
એ ના
એને ઇંગ્લિશમાં કહેવાય વેક્યુમ ફ્લેક્સ ફ્લેસ્ક જે હોય. આપણે આની થર્મોસ કહેવા ના આવે. તો ભાવેશને ના હે ને વાડી બહુ સેટી થાય ને એટલે સાન વાંધો ન આવે લેગા હોય તો. તો એ કાલે આવે માંડી ગયું ભરવા. મેં વાત કરી હતી ને, કરી હતી કે નહોતી કરી?
કરી દીધી આંખોમાં આવે.
ને મા બનાવે છે રોટલા અને હું હે ને થંબનેલ બનાવતા ભૂલે ગયો. દસ જ મિનિટની વાર છે, હમણાં વીડિયો બહુ વહેલા મોડા થાય હો માં.
હવે બહુ થઈ ગયા હમણાં કામ તો વેલા મોડું છે ને રામ.
તો હા હમણાં કંઈ નક્કી નથી હતું.
જો મારે રોટલા જ મોડું છે જાય
હા એ પાછું ઓટલું ન ઓઢી એટલે ગરમી ન થાય બહુ નો, નકર ગરમી કેવી થાય. જો અટાણે પવન પડે ગયો કેવો તો હવારી ભૂકા બોલાવે એવો.
કે પડે ગોતી ભાઈ ને છે ને ઓઠણું તો આ પડ્યું પડખે.
હા હા તે પડખે હોય એટલે ઘણો ઓટવાની કાં જરૂર, પડખે હોય એટલે આવ્યો બીજું કાં.
હા, ડોહા માણસ હતા ને પાછા એમાં મારાથી વડીલ માણસ કોઈ ને તેટલી હાલે.
હાલ હા
હિમાલયના તો ના પાડતા હતા.
હા હાલો તો થંબનેલ બનાવી નાખીએ. પછી કાલે બોલેરો ભરવાનો હોય, મગોટું બધું ઊંચું નાખવાનું હોય. કાલે દુનિયાનું કામ હોય, તાણી વિનાનું. બેઠા બેઠા કામ કર્યું હોય, થોડા થોડી કામ કરવાનું હોય. પછી માંડવી વીણવાની છે. તો આ વ્લોગની હવે આપણે વિરામ આપી દઈએ. મળીશું નવા નવા વ્લોગમાં. ને નાથીનો કાલે પગ મટે જાય તો ત્યાં નહીં વાંધો આવે, કંઈ નથી.